દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનાર કેસ, જેમાં પહેલા ધોરણમાં 6 વર્ષીય માસૂમ બાળકી જોડે દુષ્કર્મનો પ્રયાસ બાદ મોં દબાવીને નિર્મમ હત્યા કરનાર શાળાના આચાર્ય ગોવિંદ નટને ગઈકાલે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. અત્યંત સંવેદનશીલ અને ઘૃણાસ્પદ ગણાતા આ કેસમાં આચાર્ય સામે સમાજ અને દાહોદવાસીઓએ ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે, સાથે જ ફાંસીની માંગ પણ કરી રહ્યા છે. ત્યારે પોલીસે આજરોજ આરોપી આચાર્યને કોર્ટમાં રજૂ કરતા પહેલા મેડિકલ પરીક્ષણ કરવા માટે લીમખેડા રેફર હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે લીમખેડા કોર્ટમાં પોલીસે આચાર્યને રજૂ કરી 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં નામદાર કોર્ટ કેસની સંવેદનશીલ સમજી આરોપીને 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જોકે કોર્ટમાં આરોપી તરફ વકીલ હાજર ન રહેતા આરોપી ગોવિંદ નટ દ્વારા જજ સામે પોતાની રજૂઆત કરી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે પોલીસે જે તપાસ કરી હશે તે સાચી હશે. ત્યારે આ પહેલા આચાર્યની ધરપકડ બાદ ગુનાના કામે વપરાયેલી તેની કાળા કાચની ગાડી કબજે કરી ફોરેન્સિક પરીક્ષણ માટે મોકલવામાં આવી છે. જોકે ચકચારી પ્રકરણમાં આરોપી આચાર્ય અને વિવિધ સંગઠનો સાથે જોડાયેલો હોવાની પણ ફોટોમાં વાયરલ થતા હવે રાજકારણ પણ ગરમાવા લાગ્યું છે. જોકે હવે પોલીસે રિમાન્ડ દરમિયાન આ કેસની ખૂટતી કડીઓને પેપર પર લઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરશે. આરોપી આચાર્ય ગોવિંદ નટને આજરોજ પોલીસ જાગરતા હેઠળ મેડિકલ પરીક્ષણ માટે લીમખેડા રેફર હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યું હતું, જ્યાં 2 કલાક સુધીનું મેડિકલ પરીક્ષણ ચાલ્યું હતું. સિંગવડના ચકચારી કેસ આરોપી આચાર્ય ગોવિંદ નટ સામે સમાજ અને પંથકમાંથી ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. જોકે આ ચકચારી ઘૃણાસ્પદ કેસમાં આરોપીને કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી ફાંસીની સજાની માંગ ઉઠવા પામી છે. ત્યારે આ કેસમાં આજે પોલીસ આરોપી આચાર્ય ગોવિંદ નટને સાંજે 5:06 કોર્ટમાં રજૂ કરે તે પહેલા લીમખેડા કોર્ટમાં વકીલાત કરતા વકીલો બાર કાઉન્સિલિંગ એક મિટિંગ યોજી આરોપી પક્ષે કેસ ન લડવા માટે ઠરાવ કર્યો છે તેવું લીમખેડા બાર એસોસિએશન પ્રમુખ વિજયસિંહ લબાનાએ જણાવ્યું હતું. ત્યારબાદ કોર્ટે આરોપી તરફે વકીલાત કરવા માટે અન્ય જગ્યાએ મેલ કર્યા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. ગઈકાલે સાંજે પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર કેસનો પર્દાફાશ કરી બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યા કરી હોવાનો ખુલાસો કરી આરોપી શાળાના આચાર્ય ગોવિંદ નટની ધરપકડ કરી હોવાની જાહેરાત કરી હતી. જે બાદ અત્યંત સંવેદનશીલ ગણાતા અને ગુરુ શિષ્યના પવિત્ર રિશ્તાને કલંકિત કરનાર આ કેસના આરોપી ગોવિંદ નટ વિરુદ્ધ સોશિયલ મીડિયામાં વોર ચાલ્યો છે. તેમાંય ખાસ કરીને ટ્વિટર હેન્ડલ ઉપર આરોપી આચાર્યને ફાંસી થાય તે માટે માંગ ઉગ્ર બનવા પામી છે. એટલું જ નહીં, ગોવિંદ નટકો ફાંસી દોનો હેશટેગ પણ ખૂબ જ જબરજસ્ત રીતે ટ્રેન્ડ થઈ રહ્યો છે. બાળકીની ક્રૂરતાપૂર્વક હત્યા કરનાર શાળાના આચાર્યનું કનેક્શન ભાજપ સાથે જોડાયેલું હોય તેવી કેટલીક તસવીરો સામે આવી છે. આરોપીના કેટલાય ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ કાઠવાડિયાએ આરોપી ગોવિંદ નટના કેટલાય ફોટો સોશિયલ મીડિયા ઉપર શેર કર્યા છે, જેમાં તે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમમાં ભાગ લેતો તેમજ પૂર્વ મંત્રી અર્જુનસિંહ સાથે બેઠક કરતો જોવા મળ્યો છે. એટલું જ નહીં, કાળજું કપાવી દે એવી ઘટનાનો આરોપી આચાર્ય ક્યાંક ભાજપની માતૃ સંસ્થા સંઘ જોડે કનેક્શન છે તેમ વિશ્વ હિન્દુ પરિષદની કાર્યશાળામાં ભાગ લેતા ફોટો પણ સામે આવ્યા છે. જ્યારે વર્ષ 2020માં વિશ્વ હિન્દુ પરિષદના દક્ષિણ ગુજરાત પ્રાંતના પંચમહાલ વિભાગના ધર્માચાર્ય પ્રમુખ તરીકે નિયુક્તિ થઈ હોવાનું સામે આવ્યું છે. સિંગવડના ચકચારી પ્રકરણ બાદ દાહોદ સહિત ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આવતીકાલે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ તેમજ આ દીકરીને ન્યાય મળે તેમજ આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ સાથે દાહોદ એસપીને આવેદન આપવાના છે. જોકે આ ચકચારી પ્રકરણમાં બનાસકાંઠાના કોંગ્રેસીય સાંસદ પણ રાજ્ય સરકાર પાસે બાળકોની સુરક્ષાને લઈને કમિટી બનાવવા માટેની માંગ કરી છે. જ્યારે આંકલાવમાં કોંગ્રેસના ધારાસભ્ય અને સુરત પક્ષના નેતા એવા અમિત ચાવડાએ પણ દખલરૂપ સજાની માંગ સાથે દીકરીને ન્યાય મળે તે માટે સરકાર સામે માંગ કરી.